ગરમી વધે ને એટલે ઠંડા પીણા અને શ્રીખંડની ડિમાન્ડ મારા ઘરમાં તો વધી જાય. આજે હું એ તમારી માટે સ્પેશિયલ માર્કેટ જેવું જ ફ્રેશ ફ્રૂટ ક્રીમ શ્રીખંડની રેસીપી લઈને આવી છું અને સાથે જ અહીંયા આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ પણ તૈયાર કરીશું. એકદમ ક્રીમી અને ઘટ્ટ શ્રીખંડ બનાવવા માટેની બધી ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં તમારી સાથે શેર કરવાની છું. અને જો આ રીતે તમે શ્રીખંડ બનાવશો તો ક્યારેય પણ શ્રીખંડમાંથી પાણી છૂટું નહીં પડે, એકદમ ઘટ્ટ અને ક્રીમી બનશે. તો ફ્રેન્ડ્સ, આ શ્રીખંડની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ અહીંયા ફ્રેન્ડ્સ મેં દોઢ કિલો દહીં લઈ લીધું છે. પંજાબી દહીંનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. પંજાબી દહીંથી શ્રીખંડ એકદમ ક્રીમી બનશે, ઘટ્ટ બનશે. અહીંયા મેં આ પંજાબી દહીં બજારથી લાવીને તેનો ઉપયોગ કર્યો છે. તમે પંજાબી દહીં ઘરે પણ બનાવી શકો છો. એકદમ ક્રીમી અને ઘટ્ટ તમારું દહીં હશે તો શ્રીખંડ પણ તમારું એકદમ સરસ ક્રીમી બનશે. એકદમ ઘટ્ટ ક્રીમી પંજાબી દહીં તમે ઘરે પણ બનાવી શકો છો. એ દહીં તમારે ઘરે કઈ રીતે બનાવવું તેનો વીડિયો મેં પહેલાં અપલોડ કરેલો છે અને તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને જોઈ લેજો. તો હવે આ દહીંમાંથી આપણે પહેલાં મસ્કો બનાવવાનો છે. આપણે પાણી કાઢવાનું છે દહીંમાંથી. તો આ રીતે કોઈ પણ નાયલનનું તમારે કપડું લઈ લેવાનું છે અને તેને ડબલ રાખવાનું છે અને તેમાં આપણે આ દહીં આ રીતે ઉમેરી લઈએ. હવે આ કપડાના ચારે ચાર ખૂણા આપણે આ રીતે ભેગા કરવાના છે અને આપણે તેમાંથી પાણી કાઢી લેવાનું છે. તો પાણી આપણે જે એક્સ્ટ્રા હોય એ અત્યારે જ થોડુંક નીચોવી લઈશું. આ રીતે તમે જુઓ, પાણી થોડુંક નીકળી જશે. તો અત્યારે તમે જેટલું પાણી કાઢી શકો એટલું પાણી તમારે આ રીતે નીચોવીને કાઢી લેવાનું છે, જેથી કરીને પાણી નીકળવાની જે પ્રોસેસ છે એ થોડીક ઝડપથી પૂરી થઈ જશે. હવે આ કપડાને આ રીતે બંધ જ રાખવાનું છે અને તેની ઉપર આપણે એક પ્લેટ મૂકી દેવાની છે, જેથી કરીને તે ખુલી ન જાય. અને ત્યારબાદ આપણે તેની ઉપર કોઈ એક વજનદાર વસ્તુ મૂકી દઈએ. આ રીતે વજન મૂકવાથી દહીંમાંથી પાણી ફટાફટ નીકળવા લાગશે અને તમારે બહુ મહેનત કરવાની જરૂર નહીં પડે. અને આ રીતે આ બાઉલને આપણે ફ્રીજમાં જ રાખીશું. લગભગ ત્રણેક કલાક માટે હું તેને ફ્રીજમાં રાખું છું. ફ્રીજમાં રાખવાથી તે ખાટું પણ નહીં થાય અને બધું પાણી પણ ફટાફટ નીકળશે. ત્રણ કલાક બાદ આ રીતે આપણે વજનદાર વસ્તુ લઈ લઈએ, ડીશ લઈ લઈએ અને પછી આપણે ચેક કરીએ તો દહીંમાંથી એકદમ સરસ મસ્કો તૈયાર થઈ ગયો છે. બધું જ પાણી આમાંથી નીકળી ગયું છે. તમે જુઓ, એકદમ સરસ દહીંમાંથી મસ્કો તૈયાર થયો છે. અને અહીંયા જુઓ, આમાંથી કેટલું પાણી નીકળ્યું છે એ પણ હું તમને બતાવી દઉં છું. આ પાણીને ફેંકવાનું નથી. આ એકદમ વિટામિન અને કેલ્શિયમથી ભરપૂર પાણી છે. આની અંદર પ્રોટીનની માત્રા પણ રહેલી છે અને ફેંકવાનું નથી. આમાં તમે થોડોક મસાલો ઉમેરીને પી શકો છો અથવા છાશમાં મિક્સ કરી શકો છો.
દહીંનો આ મસ્કો આપણે આ રીતે એક મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર દળેલી ખાંડ ઉમેરવાની છે. તો પહેલાં તો મેં અહીંયા અડધા કપ જેટલી દળેલી ખાંડ આની અંદર ઉમેરી છે અને પહેલાં હું આને મિક્સ કરી લઉં છું. મસ્કો એકદમ ટાઈટ હોય છે એટલે તેમાં આ દળેલી ખાંડને મિક્સ કરતાં થોડોક સમય લાગશે, પણ એક વખત આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બાકીની ખાંડ તેમાં ઉમેરી લઈએ. તો ફરીથી તેની અંદર હું અડધા કપ જેટલી દળેલી ખાંડ એડ કરું છું અને તેને પણ બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા શ્રીખંડ તમને કેટલું ગળ્યું પસંદ છે એ પ્રમાણે તમે ખાંડની માત્રા વધઘટ કરી શકો છો. મેં અત્યારે જે ખાંડ ઉમેરી છે તે એકદમ પ્રોપર છે. આ શ્રીખંડ વધારે ગળ્યું પણ નહીં બને અને મોડું પણ નહીં બને, એકદમ પ્રોપર તેનો ટેસ્ટ આવશે. તો એકદમ ક્રીમી આપણું આ શ્રીખંડ તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે. આ શ્રીખંડનો બેઝ તૈયાર થયો છે. આ રીતે શ્રીખંડનો બેઝ તૈયાર કર્યા બાદ તમે અલગ અલગ ફ્લેવરના શ્રીખંડ બનાવી શકો છો. હું બે ફ્લેવરના બનાવવાની છું એટલે બે બાઉલમાં મેં તેને ઇક્વલ વહેંચી દીધું છે. હવે એક બાઉલની અંદર આપણે અહીંયા પચીસ ગ્રામ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. તેમાં આપણે પા ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને તેની અંદર હું આ રીતે અડધી ચમચી વેનીલા એસેન્સ એડ કરું છું. અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડમાં વેનીલાનો ટેસ્ટ પ્રોપર આવવો જોઈએ અને ત્યારે જ તે શ્રીખંડ એકદમ બજાર જેવું બનશે. એટલે વેનીલા એસેન્સ અડધી ચમચી અથવા દસથી બાર ડ્રોપ ઉમેરી તેને સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાના છે. તો તેના માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેર્યા છે, બે ટેબલ સ્પૂન મેં બદામના ટુકડા એડ કર્યા છે, બે ટેબલ સ્પૂન હું તેની અંદર પિસ્તાના ટુકડા એડ કરી રહી છું અને ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન જેટલી કિસમિસ ઉમેરવાની છે. અખરોટ હોય તો અખરોટ પણ ઉમેરી શકાય છે. ત્યારબાદ મેં અહીંયા થોડીક જેલી લીધી હતી, જેલી પણ મેં આની અંદર ઉમેરી લીધી છે અને થોડીક તૂટી ફૂટી પણ હું આની અંદર એડ કરું છું. અને સૌથી લાસ્ટમાં આપણે તેની અંદર ચોકો ચિપ્સ એડ કરી લઈએ. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો જોઈ શકાય છે કે આ અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, શ્રીખંડ ઠંડુ હોય તો જ સારું લાગે, એટલે આપણે તેને હવે એક કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનું છે. તો અત્યારે હું તેને ફ્રીઝરમાં મૂકી દઉં છું, તે ફટાફટ સેટ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા બીજું ફ્લેવર પણ આપણે તૈયાર કરી લઈએ. તો શ્રીખંડનો મેં બેઝ લઈ લીધો છે અને તેમાં પણ હું પચીસ ગ્રામ જેટલો મિલ્ક પાવડર એડ કરું છું. આ શ્રીખંડમાં મિલ્ક પાવડર તમે સ્કીપ કરી શકો છો, પણ જો ઉમેરશો તો ટેસ્ટ વધુ સારો આવશે. પાંચ ચમચી મેં તેની અંદર ઇલાયચી પાવડર એડ કર્યો છે અને આ રીતે જાયફળ હું તેની અંદર છીણ કરીને એડ કરું છું. તો વન ફોર્થ જેટલો જાયફળ મેં આની અંદર ઉમેર્યો છે અને આ ફ્લેવર માટે ઉમેરેલું છે. તો ઇલાયચી અને જાયફળ અને મિલ્ક પાવડર આ ત્રણેય વસ્તુને આપણે શ્રીખંડમાં પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે ફ્રેશ ફ્રૂટ શ્રીખંડ છે એટલે આપણે તેમાં ફ્રેશ ફ્રૂટ્સ એડ કરીશું. જેમ કે મેં અહીંયા લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ બંને દ્રાક્ષ ઉમેરી છે, સમારીને ઉમેરવાની છે. ત્યારબાદ મેં અહીંયા કેરીના નાના નાના પીસીસ કરી તે પણ ઉમેર્યા છે. ત્યારબાદ સફરજન હું તેની અંદર એડ કરી લઉં છું. તો વન ફોર્થ જેટલું સફરજન ઝીણું સમારીને ઉમેરવાનું છે. એક નાની સાઇઝનું ચીકુ પણ મેં તેમાં ઉમેર્યું છે અને થોડાક દાડમના દાણા આપણે તેમાં ઉમેરી લઈએ. ત્યારબાદ મેં અહીંયા થોડાક કાજુના ટુકડા તેની અંદર એડ કર્યા છે.
થોડાક ચોપ કરેલા બદામના ટુકડા પણ એડ કરીશું. આ ડ્રાયફ્રૂટ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. થોડી તૂટી ફૂટી પણ મેં તેની અંદર એડ કરી લીધી છે. અને હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ યમ્મી અને એકદમ થીક આપણું ફ્રેશ ફ્રૂટ ક્રીમ શ્રીખંડ તૈયાર છે. આ બહુ જ સરસ લાગે છે, એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. આને પણ આપણે બે કલાક માટે ફ્રીઝમાં મૂકવાનું છે. બે કલાક બાદ બંને શ્રીખંડ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. મેં પહેલાં અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ આ રીતે બહાર કાઢ્યું છે અને તમે જુઓ, એકદમ પરફેક્ટલી તેની કન્સિસ્ટન્સી આવી ગઈ છે, એકદમ ક્રીમી છે. આને આપણે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે શ્રીખંડ ઠંડો થયા બાદ એકદમ સરસ ઘટ્ટ બની ગયું છે. અને હવે આપણે તેની ઉપર થોડા ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને જેલીનો ઉપયોગ કર્યો છે. થોડીક તૂટી ફૂટી પણ હું તેમાં આ રીતે ગાર્નિશ કરું છું, સાથે ચોકો ચિપ્સ પણ આ રીતે ગાર્નિશ કરી લઈએ. તો અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. અહીંયા ફ્રેશ ફ્રૂટ શ્રીખંડ પણ આપણું એકદમ સરસ બે કલાકમાં સેટ થઈ ગયું છે. અહીંયા જુઓ, એ પણ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો આને પણ આપણે હવે સર્વ કરી લઈશું અને ફ્રેશ ફ્રૂટથી આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તો ગાર્નિશિંગ માટે મેં અહીંયા મેંગોનો ઉપયોગ કર્યો છે, થોડાક પિસ્તા અને દાડમનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, આ બંને શ્રીખંડની રેસીપી તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.